વાત કરવામાં આવે તો હિરાભાઈ જોટવાની જે કૌભાંડમાં જે ધરપકડ કરવામાં આવી છે મનરેગામાં, એને લઈને આજે આજરોજ કચ્છ પૂર્વ કચ્છ આહિર સેના આહિર સમાજ દ્વારા પ્રાંત કચેરી નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો છે અને આજે સમગ્ર ગુજરાતમાં આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. તેમજ અન્ય સમાજના લોકો પણ હિરાભાઈ જોટવાના સમર્થનમાં આવી રહ્યા છે. આપે જો જોઈએ તો ક્યાંક ને ક્યાંક હિરાભાઈ જોટવા નિર્દોષ છે એવો સાબિત અહીંયા થાય છે, કારણ કે ક્યાંય પોતાની સંડોવણી સીધી રીતે ક્યાંય પણ સંડોવણી એમની છે જ નહીં, એમનું એજન્સીમાં પણ ક્યાંય નામ ખુલ્યું નથી, તો પણ જે ક્યાંક ને ક્યાંક રાજકીય કિનાખોરીના ભોગ બન્યા હોય એવો સ્પષ્ટપણે અહીંયા જણાઈ આવે છે. એટલે આજે આહિર સમાજ તેમજ આહિર સેના ગુજરાત દ્વારા જે કચ્છ જિલ્લા દ્વારા આજે આવેદનપત્ર આપી અને અમારી જે માગણી છે એ અમે નાયબ કલેક્ટર સાહેબ સુધી મુખ્યમંત્રી મારફતે નાયબ કલેક્ટર મારફતે પહોંચાડી છે. તો આગામી સમયમાં જો હિરાભાઈ જોટવાને આમાંથી ન્યાય નહીં મળે તો હજી આગળ ગુજરાત આહિર સમાજ એક મોટો સંમેલન પણ કરવા યોજવાનું પણ તૈયારી છે, તો એક મોટો સંમેલન પણ કરવામાં આવશે. એટલે અમે અહીંથી આહિર સમાજ દ્વારા એક તંત્રને સરકારશ્રીને પણ એક સ્પષ્ટ સૂચના આપીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આહિર સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવાનું બંધ કરવામાં આવે. એ હિરાભાઈ જોટવા છે અમારા આહિર સમાજના દાનવીર ભામાશાહ છે અને સમાજને નહીં પણ આ દરેક સમાજને અઢારે વર્ણને ઉપયોગી થાય છે એવા છે, તો એ ક્યારે કૌભાંડ કરે નહીં અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. ક્યારે અમે પણ કૌભાંડને કોઈ સાવરતા નથી, ક્યાંય પણ જો ગુનો હોય તો ભલે એ સજા કરો, પરંતુ ખોટી રીતે અત્યારે હાલ તપાસના નામે એમને લઈ ગયા હતા અને જેલમાં રાખી દેવામાં આવ્યા છે, રિમાન્ડ માટે મોકલી દેવામાં આવ્યા છે. આ પણ એક તપા ચિંતાનો વિષય છે. એટલે આહિર સમાજે સમગ્ર ગુજરાતમાં આજે આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યારે અંજાર ખાતે નાયબ મામલતદાર નાયબ પ્રાંત કચેરી પણ અમે પણ આહિર સેના અને કચ્છ આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આહિર સમાજ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના દ્વારા પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અમારા સૌરાષ્ટ્રના સામાજિક આગેવાન અને હંમેશા બધા અઢારે વર્ણને સાથે રાખી અને સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય એવા હિરાભાઈ જોટવા તેમજ તેમાં તેમના સુપુત્રની જે ધરપકડ કરવામાં આવેલ છે તેનો અમે સમગ્ર કચ્છ આહિર સમાજ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના સખત શબ્દોની અંદર વખોડીએ છીએ અને સરકારશ્રીને આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે આની નિષ્પક્ષ તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે તેવી અમે સમગ્ર આહિર સમાજ વતીથી અને પૂર્વ કચ્છ જિલ્લા આહિર સેના વતીથી અમે માંગ કરી રહ્યા છીએ. અને આ સમગ્ર ગુજરાતની અંદર અમારી આખી ગુજરાત આહિર સેના પણ આનો સતત બધી જગ્યાએ પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને વિરોધ કરી રહ્યા છીએ અને નિષ્પક્ષ તપાસ થાય એવી અમારી માંગણી છે. જે મનરેગા કૌભાંડ છે એમાં હિરાભાઈ જોટવા અને તેમના સુપુત્રોની ધરપકડ કરવામાં આવી છે. આ મનરેગા કૌભાંડની અંદર ક્યાંય પણ હિરાભાઈ જોટવા કે તેમના સુપુત્રોનો ક્યાંય ઉલ્લેખ નથી, છતાં પણ તેમની રાજકીય રીતે તેઓએ કિનાખોરી રાખીને ધરપકડ કરવામાં આવેલ છે.